Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો એક સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા એક નવા બ્લોગની પણ શરૂઆત થઈ ગઈ છે. તો વિડીયોમાં બન્યા રહો આગળ.
જલ્દી કરો, પછી દવાખાને જવું હોય. દવાખાને જાવું, જલ્દી કર.
દવાખાને જાવ હોય, તમે ઉઠ્યા તારના કશું કરાય તમે મને? મારે કરાવો ને, તબિયત સારી ના હોય તો થોડું ઘણું સમજવું પડે.
તો મારે કરવાનું યાર રોજ.
કાલ નાખી દવાખાને લઈ જાઉં, કાલ ના હજુ સુધી તમારા દવાખાનો પાને હું જ આવ્યો એટલી ઘણી દવાખાન.
ઓહો, જાઈન તૂટી મરસી.
હા, હો, રિક્ષાઓ ઘણી હે બજારમાં.
કોઈ રિક્ષા બે તો ખરી, હું જોઉં છું રિક્ષા બે તું.
તારે કાલના કો કો કરો ભાઈ, હું આવો હો, હું બજાર જઈ મારું કોમ પતાવીને આવું. લઈ કોઈ જાવું નહીં, ખાલી ખોટા કે કે કરું છે.
તો 3 વાગે તો તું તૈયાર થાય, તારું કોમ તો પડતું નહીં.
એટલે તમે ઉઠો વેલા.
હું તો ઉઠું, તું ઉઠે?
હું તો ઉઠી જાઉં, તમે ઉઠો.
જુઠ્ઠી રહેવા દે. આજ બી
હું ઉઠીને પરમ દાડે હું મગફળીને ફોલવા બેઠી, તમે તો હુર્યા હતા 11 વાગ્યા.
આજે 10 વાગે ઉઠીએ.
તે મને ઠીક નતું તો તમારે ઉઠી જાવ તું.
ઠીક હોય તોય તું તો 10 વાગે જ ઉઠે.
નહીં કોઈ ઉઠતું 10 વાગે. લોકોને ભ્રમિત કરો તમે ને કે હું 10 વાગે ઉઠું.
કાલ વાત,
કાલવા જો હું ઉઠીને પહેલી ઘડિયાળ બતાડું.
કાલના બ્લોગમાં 10 વાગે ઊંઘેલી તને હું ના બતાવું ને મોય.
હા, પણ હું પહેલી ઉઠીને વિડીયો તમારો જ બનાવ્યો કે જો કેટલા વાગ્યા છે.
હું તારો બનાવી દઉં, તું મારો શું બનાવે?
હા તો ઉઠો વહેલો, ચલો હેડો હેડો, તમે તૈયાર થાઓ, હેડો દવાખાને જવું હોય તો.
આ જોજે તાણે, ફટાફટ કરો હેડો તમે.
તો ગાઈઝ, જમવાનું પતી ગયું છે, ઘરનું બધું કામકાજ પતાવી દીધું છે અને હવે જવું છે આપણે હોસ્પિટલ, કેમ કે શરદી ને ખાંસી ને બધું વધારે વધી ગયું છે, સિઝન પણ એવી છે અને પાછા આપણા પ્રોગ્રામ ચાલુ થવાનો ટાઈમ થઈ જશે, તો પહેલાં વહેલાસર દવા લઈ લઈએ એટલે ત્યાં સુધી આપણે રેડી થઈ જઈએ. તો જઈએ આપણે હોસ્પિટલ. બન્યા રહો બ્લોગમાં. જો
તો ગાઈસ, મને તો આજ લઈને જાતી અને એકલી એકલી ફરવા જાય ને જેલમાં પૂરી નાખ્યો મને.
જેલમાં જ રાખવા જેવાય તમે.
ના, એટલે ફોન આવ્યો ને જો.
મસ્તી કરો. હેડ હેડ, સાની માની બેહી જા ઘરમાં, ચાલ. તો ટ્રાફિક ઓછું હોય નહીં, આ રજાઓ હોય ને એટલે નકર હોય તો બપોરે લેટે થઈ ગયું ને, ખરાબ બપોર તો કોણ હોય. તો ગાઈસ, જવાનું હતું હોસ્પિટલ, પણ હોસ્પિટલ એટલે દવાખાનું બંધ હતું. તો ત્યાં લગી વિચાર કર્યો કે ઘણો ટાઈમ થઈ ગયો તો આપણે હેર કટિંગને કરાયું નહોતું, તો એના માટે જઈએ છીએ. અને ગાઈસ, પછી પહોંચી ગયા આપણે સલૂનમાં, જ્યાં મારે થોડી હેર ટ્રીટમેન્ટ લેવાની હતી, કેમ કે ઘણા દિવસથી મારે હેરફોલ પણ બહુ થતા હતા અને વાળ ફ્રીઝી પણ બહુ થઈ જતા, ડ્રાય હેર થઈ ગયા હતા. તો આપણે હેર ટ્રીટમેન્ટ લેવાની હતું. પહેલું હેર કટિંગ કરી દીધું, પછી મસ્ત મજાનું કટિંગ કર્યું હતું, મને તો ખૂબ જ ગમ્યું. અને પછી જે હેરની ટ્રીટમેન્ટ હતી એ બધી ચાલુ કરી.
તો ગાઈસ, ઘેર તો આપણે કોઈ દબાવે નહીં પગ. જો આ મશીન ચાલુ કર્યું, એ મશીન બચારું પગ દબાવે.
તો ગાઈસ, આને બધી ફેસિલિટી જોવે જ.
અને પછી ફાઇનલી આપણો હેર વોશ કર્યા. વારાફરતી 3 વખત આપણા હેર વોશ કર્યા, હેર કટિંગ કર્યું અને જે ક્રીમ અપ્લાય કરવાની તે બધી ટ્રીટમેન્ટની એ બધું કર્યું. અને ફાઇનલી આ ત્રીજી વખત મારા હેર વોશ થાય છે અને પછી ફાઇનલ લુક આપણને આપી દેશે. અને લગભગ 3 કલાકની મહેનત પછી આ છે આપણું ફાઇનલ લુક. મસ્ત હેર કટિંગ કરી આપ્યું, કર્લ્સ કરી આપ્યા અને મને ખૂબ જ ગમ્યું. અને ગાઈસ, પછી પહોંચ્યા આપણે હોસ્પિટલ અને હું જ્યાં રેગ્યુલર દવા લઉં છું ત્યાં પહોંચી ગયા. તો એક ઇન્જેક્શન આપ્યું અને બીજી બધી દવાઓ લખી આપી આપણને, તો લઈ અને હવે જઈશું આપણે ઘરે. તો ગાઈઝ, આવી પહોંચ્યા છે આપણે ઘરે અને અમે તો ત્યાં રસ્તામાં નાસ્તો કર્યો હતો અને અમારા અંશુભાઈ માટે પાર્સલ કરાવી છે દાબેલી અને સબ્જી પણ પાર્સલ કરાવી છે, કેમ કે તબિયત સારી નથી અને બહુ લેટ થઈ ગયું છે. અને આજ તો લલિતે ક્યાંય જવા ના મળ્યું એટલે મોઢું જોવે એનું. આખો દિવસ ફેલ ગયા ના તમારા Lalit? હા
દાડો બાલમો ને બાલમો પૂરો થઈ ગયો.
બાબુ,
હજુ તો જવાનું છે સોડા પીવા.
ક્યાં જાવું એ? સોડા પીવા. તો આજનો તો આખો દિવસ મારે લગભગ મારે હેર કટિંગ ને બધું કરતા 2.5-3 કલાક જેવો સમય લાગી ગયો, એટલે લલિતને કંઈ જવા ના મળ્યું. અને હવે રોટલી બનાવી છે, સબ્જી આપણે પાર્સલ કરી દીધી છે, તો ફટાફટ રોટલી બનાવી દઈએ. ચકેડી કરવી છે તમારે?
આ મમ્મી, મારે હેલિકોપ્ટર કરવી છે.
સાદી.
હા,
હેલિકોપ્ટર કરવું
હેલિકોપ્ટરમાં બેહવાનું હોય,
હેલિકોપ્ટર.
માચીસ ના જડીને.
ના. એ ભાઈ, આ હેલિકોપ્ટર.
જો અમારા શારદાબેનને હજુ દિવાળી ચાલુ છે, એમને હજુ દિવાળીની રોશની કાઢી નથી. શું લાયો અંશુ તું? ઓ લઈએ રે યાર, પેલી કોટ નહીં ને તૂટે એવી. લ્યો ભમીત ના, ના તો તાર પપ્પાએ મેલી છે દોઢીને.
આ તો ખોટી થઈ ગઈ.
હવે થઈ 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 તા થૈયા થૈયા થઈ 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 કોઈ થાય ના, હમણાં થાય તો તને ખપકાઈ થાય. બસ.
આ બે માંથી નીકળી પપ્પા.
બસ ના થઈ, ના થઈ. આ
આ પપ્પા આગળ.
ચકેડી હતી. હા, જો આમ કરાય.
મને તો પપ્પાએ જ કીધું તું.
તને તો આવડતું જ નહીં કોઈ.
ફોડો બધા.
હજુ તો હાલ હજુ વાર હે દેવ દિવાળી, હજુ ભગવાનની દિવાળી બાકી હે.
એટલા બધા તો પડ્યા હી.
એટલા બધા સો પડે.
ના રે ભાઈ, પટી ગયું પિક્ચર.
હા, હવે રોકેટ લઈને આયા હી. છોકરા તો છોકરા પણ મોટા એવા છે, ડોકરા બી એસા.
છોકરે છોકરી કી તરફ ही रहते हैं.
છોકરે તો છોકરે પણ ડોકરે બી એસે. હા, અગરબત્તી તો આલો તો પપ્પાને. જા નીચે.
લાવો કે હવે.
ક્યું?
પપ્પા ચડી બી નાખ્યા.
પપ્પા એવા ગભરાઈ ગયા.
<laughs>
કરજો.
જા લા, પેલું રોકેટ લાવજો. હાલ લાવી દે ને, પેલું પેકેટ લાવજે. <laughs>
કલર ચપ્પલ એ નહીં પહેરે. એ જેટલે જાયા તો
આ ઇજ્જત વગરનું.
તોડ્યું નહીં ભાઈ.
તો તૂટી જ ગયું કે.
એક આલજે મને, મારા માટે એક આલ.
આ ઉડશે હો.
ભાસ્કર ગાલ પર થાપ.
મગજ
આય.
એ તમાર જોડે જ આવા કતરા થયો હતો.
લેજે, મારા માટે એક આલ દે.
એ તૂટેલું હતું ને એટલે એવું થયું.
હા.
આ આ નહીં ફોડવા. આ જો આવું થાય બધા આડા આવડા તમારા મોઢા ઉપર જ આવે તો એક દાડા આવી તું
આ મને
લે જા, લે જા, જા લે, લે જા.
ખબર હે ને.
દોડી નહીં કે ચડ્ડું પડી જાય ભોય તારું તું.
અંજાઈ ના જતો પાછો.
આ જાડું લકડું, આ પતળું છે. આ થોડું આમ ઘાયલ છે.
હા, અંશુર મસ્ત ગીજો.
મારા બધા
જો ભાઈ કેવું તરત સળગાય. જીવ ગયું ગયું ઉપર છે. હા,
હાથ.
ઓય હાથ વાળી.
ઓય આયા જો ઉડે.
હા, પહેલું હારું ગયું તમારા હાથે.
ઓય નોય ફૂટી ગયું
આ દોઢું જ જાય હો, આડું મેલી ને.
એ રિક્ષા વાળી.
આગો જા ને રિક્ષા વાલે હે ને, દોઢું મેલી મેં કીધું ને ચો જીવ.
તેલ નાખ્યું. ના પાડે તણખો બણખો
લાવ લે લે પકડ જરા. લે. હા Lalit પપ્પા આવી ગયો.
તો ફટાકડા ફોડી અને પછી હું અને પિંશુ જમવા બેસી ગયા. અંશુએ તો નાસ્તો કર્યો તો એટલે એ લેટ જમશે. તો સરસ મજાનું ખાવાનું હતું, ખાઈ લીધું. અને પછી આ છોકરાઓના કપડાં, યુનિફોર્મને બધું કાઢવાનું હતું અને નવા કપડાં પાછા પેક કરવાના હતા. તો એ કામ લઈને હું બેસી ગઈ. લગભગ આ કામ કરતાં મારે અડધો કલાક નીકળી ગયો. અને Lalit પણ બહાર છોકરાઓને બધા મગફળી ફોલતા હતા તો એ પણ હેલ્પ કરાવતા હતા. અને આ બાજુ હું મારું કામ કરતી હતી કપડાનું. અને વધારાના કપડાં હતા આપણે જે પિંશુને કામના નહોતા એ મૂકી આવશું આપણે માનવતાની દિવાલે. ને શું કહેવાય?
બેગો ફ્રૂટ,
હા, શું કહેવાય?
ડ્રેગન ફ્રૂટ,
હા, પહેલાં શું કહેતો હતો? કોક બીજું કહેતો હતો, લારી પર લેવા ગયા એટલે શું કહેતો હતો?
જેકફ્રૂટ.
તો ગાઈસ, એને આ ફ્રૂટ બતાવ્યું એટલે મને શું કીધું ખબર એણે? કે મને ભૂખ લાગી. જો ઘડિયાળમાં જો કેટલા વાગ્યા, 11:45 થયા. આટલી વાર અમે મગફળી ફોલતા હતા, ડબ્બો ભરી દીધો છે, તગારું ભરીને મગફળી હતી તો એને સાફ કરી નાખી અને ડબ્બો ભરી દીધો છે દાણા ફોલીને આપણે.
મમ્મી કેજે.
અને આ બેનું લડાવાનું ચાલુ જ છે હજુ. તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.